તો દોસ્તો, અમે હવે આ બીજો ડુંગર હતો એના ઉપર ચડી આવ્યા અહીં અને બહુ થાક થાક લાગી ગયો મને, પણ મને મજા આવે બહુ. આ સામે અહીંયા લખાગઢ છે અને અહીંયા માણસો જીરું લે છે. તો આ ડુંગર છે, આ મસ્તકના પાણા છે. અને તો ચાલો હવે ઉપર જઈએ અમે, ડુંગર ઉપર જઈએ રહ્યા. ઓફ, સાલા, જુઓ અમે કેટલા બધા ઊંચે આવી ગયા. આ હા હા હા, ઓકે, અમે ડુંગર ઉપર અને વાવ, સારી જગ્યા છે. મને તો ભેઠિયા છૂટી રહ્યા. હાર્દિક, મને તો ભેઠિયા છૂટી ચાલા. હાર્દિકભાઈ, તમે જોઈ શકો છો કે આ જુઓ ને તમે કેવા પાણા છે અહીંયા કને. આ ઉપર કોણે ચડાયા છે કોણ જાણે. પહેલેથી જ મોટો ડુંગર છે અને સામે સાંતલપરનું રણ દેખાય છે. સામે સાંતલપરનું રણ દેખાય છે અને હવે દેખાય છે અહીંયા કને લખાગઢ, લખાગઢ ગામ. તો તમારે ઝૂમ કરીને દેખાડવા. આ જુઓ તમે, આ લખાગઢનો ટાંકો છે અને આ બાજુ રબારકા, રબારી વાંઢ, રબારી વાંઢ, રબારી વાંઢ કેમ કાંક કહેવાય. હા, એટલે આ બાજુ એક વાંઢ છે, રબારી વાંઢ. તો આપણે હાર્દિકભાઈ અહીંયા કને રિસાઈ ગયા છે. હાર્દિકભાઈને પાણી પીવું હે અને જો કેમ બેઠા હે. હા, તો હમ આગે જાતે હુએ. આ મસ્ત આ જગ્યા હે, તમે પણ અહીંયા આવી શકો છો ફરવા માટે. અને પહેલે વેલે હું આ ડુંગર ઉપર ચડ્યો હતો અહીંયા. જો આ ડુંગર, આ મસ્ત પણ ડુંગર છે, ફરવાની ખૂબ મજા આવે છે. અને આ જો જગ્યા કેવી મસ્ત, એકદમ નેચરલ.
બહુ મજા આવી. અને આ ડુંગર ઉપર પાણા છે રૂગા, પાણા પાણા છે પાણા. અને આ બાજુ હે ભીમાસર. આગળવાળો જે ડુંગર દેખાય છે એના ઉપર પણ જવાનું છે મારે. સામે રાજભાઈ માતાજીનું મંદિર છે. આ બાજુ બધે વાડી કરે છે, બધાને ખેતર છે. તો હજી આ ડુંગર હાવ ઉપર ચડીને દેખાડું કે અંદર ઉપર ચેવું છે. આ મારી ટોપી છે અને હવે હું આ ઉપર ચડવાનો. અહીંયા ટોપી રાખી દઉં છું, શીશો પણ અહીંયા રાખી દીધો મેં, ટોપી અને શીશો. માથે ચડ્યો હું ડુંગર ઉપર, એકદમ ટંગ ટોસી માથે. તો અહીંયા કને કેટલા બધા પાણા જોવા મળે છે. જુઓ આ પાણા, मस्त नज़ारो है भाई, बहुत सुकून मिलता है यहाँ पे आके। હા વાહ, આ તો ભેઠિયા ભેઠિયા. તો મને આ ભેઠિયા સોટી ગયા પગમાં યાર, લાગી ગયા મને તો ભેઠિયા. અને આ જુઓ અહીંયા કને અંદર તો કેમ જવાય કે ના જવાય ખબર નથી, પણ બાવેડા છે અને પથ્થર છે, પાણા છે. હવે અહીંયા બેહવાની બહુ અલગ જ મજા છે. તો તમે જોઈ શકો છો કે હું ને હાર્દિકા આ ડુંગર ઉપર આવી ગયા. બહુ મજા આવે છે, સુકૂન મિલતા હે ઇધર આકે. તમે જુઓ આ પાણામાં બેઠો હું, બહુ મજા આવે ભાઈ. ટાઢી ટાઢી હવા આવે છે અત્યારે. હવે ખરો બપોર થશે અને તપશે. હવે અમારે બીજા ડુંગરે જવાનું છે, ભીમાસર પણ જવાનું છે, રાજભાઈ માતાજીના મંદિરે દર્શન કરવા માટે. તો હવે આમાં આગળ જોવું કે આ શું છે આ બધા પાનામાં. તો ચાલો હું તમને બતાવું. હા, તો અંદર ઉપર હાવ ઢળી ગયો નીચે. મને તો એવું લાગે મધ બેઠી હોય કે શું. બાપરે, કાંટા કાંટા હેરુગા, કાંટા ને કાંટા, કાંટા ને કાંટા. હું એકદમ અંદર ઘૂસી ગયો છું. બાપ, वाह, ये तो बहुत अच्छी जगह है। या તો ચપલું ચા ના પહેરી આઈ બૂટ, વાંધો નહીં હાલ. તો આ જગ્યા બહુ મસ્ત છે. ચાલો હવે આપણે બીજો એક વીડિયો બનાવી લઈએ. મોટો થઈ ગયો, 6-7 મિનિટનો વીડિયો બની ગયો. હવે થોડુંક કાંટામાં જવું છે પરે. તો ભલે દોસ્તો.